સીતારામ, Animal Seva Bhavnagar યુટ્યુબ ચેનલમાં આપ સર્વે મિત્રોનું સ્વાગત છે. હું હાર્દિક ચૌહાણ ભાવનગરથી. આજ રોજ અમારે કોલ આવ્યો છે જે ટોપ થ્રી વિસ્તારમાં એક ગૌ માતા ખૂબ અકસ્માત થયું હતું, તો તે ગૌ માતા ખૂબ ગંભીર રીતે પીડાઈ રહ્યા હતા. તો ચાલો મિત્રો, આપણે તે ગૌ માતાને સેવા આપવા જઈએ. પણ હું તમને અવશ્ય કહીશ કે જે બી સેવા થાય છે તમારા સાથ સહકારને સપોર્ટથી થાય છે, એટલે અવશ્ય કહીશ કે તમે અમને સપોર્ટ કરવાનું ભૂલતા નહીં. અને આ ગૌ માતા જે પાછળ ઊભા છે તે ગૌ માતા, તેને આપણે સેવા આપી દઈશું. પણ હું તમને અવશ્ય કહીશ કે આ જે બી સેવા થાય છે તમારા સાથ સહકાર અને સપોર્ટથી થાય છે.
હવ ઓલ પર રહેજો, ઓલ પર રહેજો, એટલે આગળ ઓલું થઈ જાય. જો દોડી ગયો.
લાવો, નાખી દો આમાં, નાખો પેલામાં તો તમને વગાડે નહીં. ખોટું નાખેલું છે.
ગાળિયો ઓવર નખાણો નહીં, ગાળિયો નાખવાનો તો ગાળિયો નો નખાણો. એ હિંગડાનો એનો.
હજી નથી આવ્યું. કીટ અહીંયા લેતો આવો. આને કરી કાઢું કે ત્યાં લઈ લઈશ?
હમ ત્યાં લઈ લે તો ખાધું નહીં.
ઓલા પ્લોટ ઓલા પ્લોટમાં લઈ જતો હાલે.
હાલો, ઓલા પ્લોટમાં લઈ લે.
હાલ હવે
હવે કામ નહીં ને, મારે સિમેન્ટ ઉતરે છે હો.
આગળ આગળ વહી જાઓ. હા કરે, હા ન કરે. હાલ હાલે હાલ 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 તો હાલ હાલે.
જય ગૌ માતા.
આ ભાઈ એક મજૂરી કામ કરે ને સાથે સાથે ગૌ માતાની સેવા પણ કરે છે. સવારમાં ભાઈને કોલ કર્યો, લગભગ દસથી પંદર મિનિટમાં આવી ગયા હતા. ભાઈ, તમારું નામ શું?
હાર્દિક ચૌહાણ.
હાર્દિકભાઈ ચૌહાણ નામ છે એમનું. ગૌ સેવા કરે છે, મજૂરી કામ કરે છે અને ગૌ સેવા પણ કરે છે.
તમે દેખાય.
જોઈ લો, ગૌ માતાને સિંગ ઉપર લગભગ ઇન્ફેક્શન થઈ ગયું છે. હાર્દિકભાઈ ચૌહાણ એમણે ડ્રેસિંગ કરે છે. હાર્દિકભાઈ, તમારો વોઇસ પણ આવશે એમાં બોલશો એટલે.
પાકું અંદર. હે
આવું કાંઈ પણ ઇન્ફેક્શન વાગ્યું હોય તો એની ઉપર પછી માખીઓ બહુ બેઠી હતી. હાર્દિકભાઈ એને સાફ કરે છે.
હે હા, દોયડો છે.
હા.
આગળ તો રહે.